અમદાવાદની હવા પણ હવે દિલ્હીની જેમ ઝેરીલી બની ગઈ છે. ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે હવાનું પ્રદૂષણ વધ્યું છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં એક્યુઆઈ પાંચસોને પાર થયો છે. ધુમ્મસની સાથે પ્રદૂષણ વધતા વિઝિબિલિટી ઘટી છે. ચારસો ત્રેસઠ એક્યુઆઈ સાથે સૌથી વધુ ખરાબ હવા જુહાપુરા વિસ્તારની છે. ચારસો ઓગણીસ એક્યુઆઈ સાથે ઘુમા અને ચારસો અઢાર એક્યુઆઈ સાથે બોડકદેવ વિસ્તારની હવા પણ ખરાબ થઈ રહી છે. તો એક્યુઆઈ શું છે? એર ક્વોલિટી ઇન્ડેક્સને કહેવાય છે એક્યુઆઈ. હવામાનનું સ્તર નવ માપદંડ છે એક્યુઆઈ. હવાની ગુણવત્તાનો સૂચકાંક એક્યુઆઈ કહેવાય છે. હવામાં કેટલું પ્રદૂષણ છે તે સામાન્ય લોકોને સમજાવવા માટે એક્યુઆઈનો ઉપયોગ થતો હોય છે. એક્યુઆઈ કઈ રીતે નક્કી થાય? એક્યુઆઈ છ મુખ્ય પ્રદૂષકોના આધારે નક્કી થાય છે. P M two point five, P M ten, ozone, nitrogen dioxide, sulphur dioxide અને કાર્બન મોનોક્સાઇડ. એટલે આ પ્રકારના પ્રદૂષકો છે કે જેના આધારે એક્યુઆઈ નક્કી થાય છે. કુલ છ એવા પ્રદૂષકો છે. એક્યુઆઈનો માપદંડ સમજીએ. શૂન્યથી પચાસ હોય તો સારી ગુણવત્તા, અસર એટલે કે હવા સ્વચ્છ છે, કોઈ જોખમ નથી. જો એકાવનથી સોની વચ્ચે એક્યુઆઈ હોય તો ગુણવત્તા સંતોષજનક છે, સામાન્ય લોકો માટે ઠીક, પરંતુ સંવેદનશીલ લોકોને હળવી તકલીફ થઈ શકે. જો એકસો એકથી બસો વચ્ચે એક્યુઆઈ હોય તો ગુણવત્તા મધ્યમ ગણાય. શ્વાસની તકલીફ, હૃદયના દર્દીઓ, વૃદ્ધો અને બાળકોને સાવચેત ખાસ રહેવાની જરૂરિયાત છે જ્યારે એકસો એકથી બસોની વચ્ચે એક્યુઆઈ હોય ત્યારે. આગળના માપદંડો જોઈએ. બસો એકથી ત્રણસોની વચ્ચે જો એક્યુઆઈનો આંકડો હોય તો ગુણવત્તા નબળી ગણાય છે. શ્વાસની તકલીફ, ખાંસી, આંખમાં બળતરા થઈ શકે, બહારની પ્રવૃત્તિ ઘટાડવી પડી શકે. ત્રણસો એકથી ચારસોની વચ્ચે એક્યુઆઈ હોય તો ગુણવત્તા ખૂબ જ નબળી, ગંભીર સમસ્યા થઈ શકે. વૃદ્ધો અને બાળકોએ ખાસ બહાર ન નીકળવું જોઈએ. ચારસો એકથી પાંચસોની વચ્ચે જો એક્યુઆઈ હોય તો ગંભીર ગુણવત્તા છે, ઘરમાં જ રહેવું, એન નાઇન્ટી ફાઇવ માસ્ક પહેરવું, બારીઓ બંધ રાખવી. એટલે ગંભીર પ્રકારનું પ્રદૂષણ કે જે ચારસો એકથી પાંચસોની વચ્ચે હોય તેમાં અસર ખૂબ જ ગંભીર હોય છે. એન નાઇન્ટી ફાઇવ માસ્ક પહેરવું આવા લોકો માટે ફરજિયાત છે. ખાસ કરીને એવા લોકો કે જેમની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તેમણે ખાસ સાચવવાનું રહેતું હોય છે.